કોણ છે અત્યારે? ઊભું થવાનો કંટાળો આવે, જવાનો કંટાળો આવે છે મારે. એ
સરપ્રાઈઝ!
અચાનક,
અચાનક જ હોય ને.
અરે બાપા, એકદમ ઝકાસ.
કેવું લાગ્યું સરપ્રાઈઝ? બોલે તો રામચીક. શું ચાલે?
સરસ. બસ ચાલે છે જો આ બધું.
તમે તો બહુ બિઝી રહ્યા હો બાકી.
મારા જેવું કોઈ હોય પછી?
એટલે તમારે પ્રગટ થવું પડે.
સારું સારું, લઈ લઈ લઈ, બેગ લઈ લઉં, મૂકી દઉં.
હા,
હાય બાપા, કબીર સિંહ નહીં ને કોઈ?
એની જ કમી છે, એની જ કમી છે.
કબીર એની જ કમી છે ને, મળી જશે મને. અમે ક્રિસમસ આવે છે, માગી લેજો. કબીર સિંહ થેલો પકડાવવા માટે આવી જાય. બેસ બેસ, બહુ દિવસ પછી, કેટલા ટાઈમ થઈ ગયો આપણને મળ્યા એટલે.
આફ્ટર લોંગ ટાઈમ યાર.
ખરેખર હો, કસમથી.
તને ખબર છે હું શા માટે આવી છું?
ના, મને તો ખબર નહીં. હા, પણ તું અચાનક એકદમ થયા એટલે પૂછવું પડે, કેમ કઈ થયું છે કે હું?
એમ ના ના ના, કાંઈ નથી થયું. ભગવાન દુશ્મનને પણ કાંઈ ના કરે એવું તો.
बात तो सही है।
વાત એમ હતી કે કાલે તો ક્રિસમસ છે.
હા ને, અરે સાચી, હું તો ભૂલી ગઈ હતી યાર.
તો ક્રિસમસની તો તને તો ખબર જ છે મને કેવી એક્સાઇટમેન્ટ હોય બધી જગ્યાએ.
હમ. અરે તું તું તો બાપા ગાંડી.
હા, તો મારે 2 દિવસની હોલિડે હતી, તો મેં કીધું કે ચલો આપણે નેન્સીના ઘરે જઈને કંઈક પ્લાન બનાવીએ.
હમ. ખરેખર?
હા, તો
તો શું પ્લાન કરવાનો વિચાર છે?
મારે તો વિચાર એવો છે કે કંઈક પાર્ટીમાં જાય, ડિસ્કો હોય, ડીજે હોય અને બહુ બધા મસ્ત મસ્ત મોકટેલ્સ હોય.
समझ रहे हो आप? समझ रहे हो?
એવું છે યાર, હવે પેલા જેવું નહીં મજા આવતી યાર, શું કહું તને.
મજા તો નથી આવતી, પણ લાઈફને થોડું ચેન્જ કરવા માટે યાર બહાર જવું પણ સારું છે ને યાર.
હમ. પાલટી બાલટી તો હાલતા થતી કરતી હોય છે ને, હવે પેલા જેમ
बात तो सही है।
અરે હવે તો કેવું થઈ ગયું, આપણું આખું ગ્રુપ સર્કલ જ વિખાઈ ગયું છે.
વિખાઈ ગયું છે. હા, એ નથી ને બધા નવા નવા ગ્રુપ છે, નવું નવું છે, તો નથી મજા આવતી પેલા જેવી.
ચાલો, કોઈને ટાઈમ જ નથી મળતો.
નથી મળતો, મેઇન પોઈન્ટ એ છે, ટાઈમ જ નથી.
હા, તમે બધા લગ્ન સંસાર વાળા, તમને બધાને ક્યાં ટાઈમ જ મળે છે? હું એક બાકી રહી ગઈ છું.
એ તો તું કરીશ તો તને ટાઈમ નહીં મળે ત્યારે તને ખબર પડશે કે મેરેજ લાઈફ શું કહેવાય ને કેવી રીતે રહે હો. બાકી વાતોના વડા ના કરીશ પ્લીઝ.
એ તો જે થાશે તો જોયું જાશે હો.
હા, બાકી કે તમે લોકો મેરેજ લાઈફમાં આવી ગયા ને આમ ને તેમ બીજી થઈ ગયા. અરે તું બહુ ખુશનસીબ છો સલમાન ખાન, કે તે લગ્ન નથી કર્યા.
સાચી વાત છે, આખા ગુજરાતી સલમાન ખાન તો હું જ કહેવાઉં એમ તો.
બસ બસ, હો, બહુ ફુદકીશ નહીં, ફુદકીશ નહીં.
ઓલું જીને હે બે ચાર દિન ઓ બાકી હે બેકાર દિન, આ બધા બેકાર દિવસો કહેવાય મારા માટે તો.
બસ. હા હા, અમારા માટે બેન, અમારા માટે બેકાર દિવસ, તારા માટે તો જીવાના ચાર દિવસ જ છે હંમેશા માટે.
ઈ સાચું.
હું શું કહેતી હતી?
બોલ ને, શું કહેતી હતી? તું બોલતી જ નથી ને, શું કહેતી હતી એ કે.
અરે, મને તારો છે ને ખરેખર કહું, આજે કૂતરાઓ માટે જે પ્રેમ છે ને મને બહુ જ ગમે. ખરેખર હું બહુ જ ઇન્સ્પાયર થઈ છું. મને એવું થાય છે કે હું પણ મારા ઘરે સ્ટ્રીટ ડોગ્સને રાખું.
રાખજે ને, ભોળા ભાળા સીધા સાધા.
પણ હા, જો ને કેવા ભોલા ભાલા છે.
ચલ જા, એ વાતને મૂક અત્યારે. અત્યારે પોઈન્ટની વાત લે.
પોઈન્ટ જવાનું થાય છે, કંઈક બનાવવાનું થાય છે યાર. નાનપણમાં આપણે કેવી મસ્ત મજા કરતા.
એટલે શું? હા, નાનપણમાં 5 વર્ષ પહેલા ભૂલી ગઈ હતી, પીને કરી હતી ધમાલ તે? એવી ગાડી પહેલા પી ભૂલી ગઈ હતી, કેવી રીતે પીને કરી હતી ધમાલ.
જો નેન્સી, મેં જાણી જોઈને નહોતું પીધું, મને કોકે પીવડાવી દીધું તું યાર.
બસ યાર બસ, એ સોંગ તું ભૂલી જા, એ સોંગ ભૂલી જા. મેને પી નહીં હે, મેને પી નહીં હે, હાજી મેનુ પિલા દી ગઈ હે.
હાજી મેનુ પિલા દી ગઈ હે, પિલા દી ગઈ હે.
બસ બસ, એ સાંભળી સાંભળી તને એમ હાચું હાચી ને એ ટાઈમે તો હું કઈ કંટાળી છું. એ સોંગ આખી દુનિયાને ગમતું હતું ને હું એ સોંગથી કંટાળી ગઈ હતી.
Nancy, thank you so much એ દિવસે તમે મને સાચવવા માટે અને મને બચાવવા માટે તમારો દિલથી આભાર.
હમ.
પણ હવે છે ને હું બહુ કંટાળી ગઈ યાર, કંઈક લાઈફમાં કંઈક મજા કરવી છે. આ ક્રિસમસ આવે, રજા મળી છે તો કંઈક તો બને ને.
હા, બને તો ખરી છે, પણ શું બને?
बात तो सही है।
અને તું નાનપણ જેવી કેવી આપણે મજા આવતી કા? આપણે નાનપણમાં કેવો સરસ સરસ મજાના બધા આપણે અખતરા કરતા, ઓલા મોજામાં લખીને.
લખીને, હા, ચિઠ્ઠીઓ લખતા ને યાદગીરી કરતા કે મને હું ગિફ્ટ જોઈ છે સાતાને.
તો
અરે બાપા, એ વાતો તો વાત જ જવા દેવા, આપણે તો વાત જ થાય એમ નહીં.
ખરેખર સાચી વાત છે.
હમ.
હું તો છે ને મોજામાં એવું લખતી ને કે મને મેકઅપ કીટ બોક્સ જોઈએ છે, સાન્તા ક્લોઝ મને જલ્દી જલ્દી મસ્ત મેકઅપ બોક્સ આપો. તો સવારે કાયદેસર મારી પાસે ગિફ્ટમાં મેકઅપ બોક્સ આવી જતો.
કાયદેસર. અને એ કઈ સાંતા ક્લોઝ ના હતા, બાબાજીનું ઠૂલું એમ.
એ તો આપણા મમ્મી પપ્પા લઈ આવી દેતા યાર.
હા હા, અને તો સાંતા ક્લોઝ સાંતા ક્લોઝ કરીને ખુશ થઈ જતી.
થાય ને, બચપણ કોને કહેવાય? એ નાનપણની જ વાત.
હા, એ બચપન કાશ એ બચપન પાછા જીવા મળી જાય કાજલ, એ બચપન પાછું જીવા મળી જાય.
बात तो सही है।
સાચી વાત છે.
હું બહુ મિસ કરું છું બચપનને.
મિસ તો હું પણ કરું છું. એક વાત પૂછું?
હા, બોલ ને.
જો ખરેખર આ હકીકતની દુનિયામાં અગર જો સાન્તા ક્લોઝ જેવું કોઈ હોય તો તું આજના ટાઈમમાં શું તારી વિશ, ઈચ્છા માંગ કે તારે શું જોઈએ છે સાન્તા ક્લોઝ પાસેથી?
મારે એ બચપન પાછું જીવવું છે. એ બચપન પાછું જો ખાલી એક દિવસ માટે, તો એક દિવસ માટે પણ મારે એ બચપન જીવવું છે અને આ ટેન્શનોથી મુક્ત થવું છે એક દિવસ માટે. યાર, એ બચપન બહુ મિસ કરું છું ખરેખર યાર.
વાવ, મારી પણ એવી જ ઈચ્છા છે કે હું મારી નાનપણના ઘણી બધી મેમરીઝ છે કે જેને હું સુધારવા માંગુ.
હમ. તું બોલે.
હાલને આપણે એવું કરીએ કે આપણે આજે ફરીથી કોઈ આપણે એક વિશ લખીએ, મોજામાં રાખીએ, શું ખબર ક્યાંક આ વિશ પૂરી થઈ જાય.
કે આપણી વિશ પૂરી થઈ જાય અને એ નાનપણ વાળું પાછું આપણે ગાંડપણ કરીએ નહીં, અને કાશ થઈ જાય તો યાર.
તો તો જિંદગીની હકીકતની મજા જ માણવાનો મોકો મળી જશે.
મળી મળી જાય યાર. એ હાચક સેન્ટા આપણું સાંભળી લે, એક દિવસ આપણને જીવા દેજે ની.
સાન્તા ક્લોઝ, અમારી વાત સાંભળજો ને અમે જે ચિઠ્ઠી લખીએ છીએ ને પૂરી કરજો હો.
હા, કાજલ બેને કીધું હો.
હા. હા,
समझ रहे हो आप?
હા હા, નકર કાજલ બેન ખબર ને કેવા હે.
સાંભળી લેજો ને સાચવી લેજો. તો
કાજલ, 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 જો શું લાઈ,
વાહ વાહ, જલ્દી જલ્દી આવો.
જો શું લાઈ, જો આ તારું, આ મારું, આ તારું, આ મારું. લખ 20 તારી અને મંડી પર.
હા
મતલબ આમાં નાખીને આપણે 20 પૂરી કરાવીએ.
હા હા હા,
ભલે થાય છે કે ના થાય, પણ જે થાય એ રામ ભરોસે.
એ તો સાંતાના ભરોસે.
પેલા હું લખી લઉં.
चीटिंग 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 करता है तू।
લે. આ ચીટર મને જોઈ લઈશ તો કે તારું શું જવાનું છે?
चीटिंग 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 करता है तू।
ના, પછી વિશ પૂરી ના થાય.
હા હા, આમ પોતે જોતી હતી મારું કરીને મેં એની વિશ ના થાય. સાન્ટા સાન્ટા, એ સાન્ટા સાન્ટા.
સાન્તા ક્લોઝ, સાંભળી લેજે.
બસ બસ, બહુ મસ્કાડાઈ, મસ્કાડી મસ્કાડી, બહુ મસ્કાડી.
ચલો,
મહત્વનું કરવું પડશે.
ઓશિકા નીચે આપણે મોજાને રાખી દેવાનું છે.
અને પછી આપણે ઈચ્છા પૂરી કરવાની છે, પણ એના માટે મહત્વનું કામ શું છે?
હા, શું છે?
સુઈ જવાનું છે. સુઈ તો પૂરું થશે ને આપણે.
Nancy, merry Christmas.
હા, merry Christmas. ચલો, ગુડ નાઇટ થઈ જાઓ, ગુડ નાઇટ થઈ જાઓ, good night થઈ જાઓ.
Good night, good night, good night.
અને ઈચ્છા પૂરી થાય. Good night.
મારા ફેવરેટ પાર્લે બિસ્કિટ મને બહુ ભાવે.
લા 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 લા. બિસ્કીટ ખાસ મને આલ ને.
નહીં આપ.
મને આલ ને.
ના.
મને આલ ને યાર.
મને
ऐसा मत करो मेरी जान।
બિસ્કીટ વાળી.
મને
हे प्रभु।
મમ્મી, મારા પપ્પાને કહી દઉં, મમ્મીને કહી દઉં.
મમ્મી, મમ્મી, ગઈ છે તાર પપ્પા ને પપ્પાની આવી કે વાલી પપ્પાને દીદી પપ્પાને દીદી જાય પપ્પાને દીદી.
મારું માથું કેમ બગડ્યું?
આમ બગાડ્યું, આમ બગાડ્યું, આમ બગાડ્યું, આમ બગાડ્યું. જા સેડારી.
તું પણ દાદી.
હું તો છું જ જન્મથી. તું ટેડારી, ટેડારી, ટેડારી કે પણ ટેડારી, તું પણ ટેડારી. આ મોટી ટેડારી.
હું મારા મમ્મીને કહી દઉં, જો મારા મમ્મીને કહી દઈ.
એ મમ્મી દે દે જા, કીધી જા, હમણાં જ કીધી જા, અભી હાલ કીધી જા. મમ્મી દઈ દે, મમ્મી દઈ દે.
હું તને નહીં રમાડું.
ઓલે મોરી દીકરી મબુચ્ચી, લે આપણે લમીએ.
હું નહીં રમાડું.
ગલ ગલ ગોટા રમો છે, ગલ ગલ ગોટા. ઢીંગલી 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 ઢીંગલી.
મસ્કા મારે તું.
મો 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 ઢીંગલી ઢીંગલી રમો, ઢીંગલી ઢીંગલી, મારે ઢીંગલી ઢીંગલી રમો છે.
જા રમી જા.
ક્યાં રમશું?
આ રમજો બીજું ક્યાં રમતું?
ના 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 ના, આપણે ઓલું રમવું, ઓલું.
જો.
ચકલી ઉડે.
પૂર. ચલ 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 રમશું. અને જો પૂરું થઈ છે ને ત્યારે ભૂલ કરી દઉં તને બહુ મારું.
મળજે મળજે મળજે.
ચલ. એક, બે, ત્રણ, ચલ. ચકલી ઉડે ફૂર, કાગડો ઉડે ફૂર, મેના ઉડે ફૂર, કબૂતર ઉડે ફૂર, ઢેલ ઉડે ફૂર, કાગડો ઉડે ફૂર, કૂતરો ઉડે.
એ
ये फंस गया।
પકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
अभी मजा आएगा ना भिड़ो।
તેલ નાખું, રીંગણા નાખું, મરચાં નાખું. મેં
મને નહીં રમવું, જા, મને નહીં રમવું.
ऐसा मत करो मेरी जान।
મારે બીજું રમવું.
હું કરું, હું કરું.
મારે નહીં રમવું, મારે બીજું રમવું.
શું રમવું છે?
મારે બીજું કઈ રમવું છે.
શું?
મારે રમવું છે.
શું રમવું છે પણ?
આસપાસ આસપાસ આસપાસ.
હા.
ઊભી જા. આસપાસ આસપાસ તું ઊભી લે, હું અહીં ઊભી રહું. આસપાસ આસપાસ.
હું બેસી બેસી રમું.
આસપાસ ભૂલે 50.
આસપાસ ફૂલે 50, નદી કિનારે કાલા કાલા સાપ,
सोने की
बोतल में एप्पल का जूस,
राजा
का आवता बड़ा खजूस,
रानी की बेटी कमल
का फूल।
એ મજા આવે છે.
આમચૂરી આમચૂરી આમચૂરી.
આમચૂરી,
ચપાચૂરી, ગરમ મસાલા, પાણીપુરી, આમચૂરી ચપાચૂરી ગરમ મસાલા પાણી.
નથી આવડતું. પેલા પેટનું આમ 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 જ કરવાનું.
મમ્મીને
જા, જા, જા,
મારી તબિયત નથી સારી ને મને મારે.
શેડારી આવતીને રમવા ક્યાંય મજો છે.
મમ્મીને કહી દો.
શેડારી.
મારું નામ કહી દો.
એ ચાલ, ઘર ઘર ઘર.
આવતી નહીં.
ડીંગા પુટી ડીંગલા પુટી ડીંગલી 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 ડીંગલી.
તો મને
તો તાર ઢીંગલો છે તાર ભાઈ, હું મારી પર ઢીંગલા પર લગન લગન કરાવી.
લગન કરવા.
હા, ઢીંગલા ઢીંગલી ને ઘર ગોટા રમે, ઘર ગોટા.
હાલ હાલ. ગલગોટા.
કાજલ, મેં તને મારી ને તું
તો મને બહુ મારે.
હું નહીં મારું, નહીં ભગવાન, क्या जुल्म है? નહીં મારું. ચાલ, આપણે ફૂંદેરી ફૂંદેરી ખાઈએ.
તો પેલા બુચ્ચા કર મારે.
આવ ચાલ, બુચ્ચા.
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 પછી આમ બુચ્ચા આવે આમ.
ચાલ.
હા.
ચલો, ફુંદેરી રે ફુંદેરી, ગોળ ગોળ ફુંદેરી, ફુંદેરી રે ફુંદેરી, ગોળ ગોળ ફુંદેરી, ફુંદેરી, જોર કરે ફુંદેરી, ગોળ ગોળ ફુંદેરી, ગોળ ગોળ ફુંદેરી. તારી મારી મજા પડી, મજા પડી, મજા પડી.
કર્યું? મારે જોડે ચીટિંગ કર્યું. ચીટિંગ.
મજા
મમ્મીને કહી દઉં, મમ્મીને કહી દઉં, તારું નામ જાઉં નહીં.
ગુડ. અરે બાપા, મજા કરે છે.
તું મને કામ મારતી હતી?
કસમથી યાર, હું તો મારતી હતી યાર, કસમથી. કેટલી તોફાની છો તું, રોતકડી હારી સૈયારી.
અરે, તું મને માર માર જ કરતી હતી, એનું કઈ નહીં. હવે મને ખબર પડી કે આ બધા નિશાન કેમ છે મારા ઉપર. તારા લીધે તે મને મારી છે.
હા હા, ડોંડાઈ.
તને ખબર છે શું થયું?
શું થયું? હા, મને ખબર છે.
શું?
અરે, મેં યાર સપનું જોયું યાર, હું આપણે રમતા હતા, મેં ધક્કો માર્યો હતો, બિસ્કિટ ખેંચ્યા હતા, મને એવું.
મેં બસ ને, ચોરી પકડાઈ ગઈ ને. આવું બધું કાંડ કર્યું મારા જોડે નાનપણમાં.
હા, તો પણ આપણે તને એ સપનું આવ્યું છે?
હા, મને એવું જ સપનું આવ્યું. આ સપનું હકીકત જેવું લાગે છે યાર.
મને હકીકત લાગે છે, મને લાગ્યું મેં જ્યારે હકીકતમાં જિંદગી જીવી. અરે, આપણી ઈચ્છા ઈચ્છા.
સાન્તા ક્લોઝ આપણી વાત માની લીધી.
અરે, આપણી જિંદગી જીવી એમ તો સપના નહોતી રહી.
Jingle bell, jingle bell, jingle all the way. Jingle bell, jingle bell.
Happy
Christmas!
અમારી તો થઈ ગઈ.